જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે અમને મોટર ચાલુ કરી છે કે એમ કે રસ્તામાં પાણી વાળવાનું. રસ્તામાં લગભગ આઠ દસ દિવસથી પાણી નહોતું વાર્યું, પાણી વાળીએ. જો જાય છે. સામે પાણી વાળી નાખી ના લગન જાય પાણી, નાખી પછી પાછું આમ જાય, આમાં જાય. ચાર કેરામાં એક કેરે પાણી જાય. જો એક ઓલા પ્રદેશ એટલે એક આ ધોરીએથી, એક આ ભાઈ રમે નાથી, પછી પાછો અહીંથી આ ડુંગળીમાં જાય. ચાર કંબાડામાં એક હારે પાણી જાય. જો આ બગલો આમાં અળેલા નથી રહેવા દેતો, બધા અળેલા ખાય છે. લહણનો ક્યારો સેલે પીએ, લહણ છે સેલે રાખ્યું, રાખી નાખી. જવાર જવારમાં પાણી વાળું પણ હજી તો ચાર પાંચ દી પછી વાળવું. લીલી છે, સહેલું પાણી પાઈ દઈએ તો પછી નીંગલી જાય. ભીડ બહુ હતી એટલે કાલે દવા છાંટી દીધી જવારમાં, બાજરામાં, બધામાં. આ જવારનો કેરો છે સારવા હતું, ધાણા છે. હેરડીને બધું ઉપર નાખે. ના હેરડી છે, રેવા દે છેટો રામ. ના હેરડી ઉગી હવે બે બે ત્રણ ઠેકાણા ઉગી કાળી હેરડી સોપી ખાવા દે તો હાસુ. ત્યાંથી લહણના કેરામાં પાણી ગયા છે. હવે ઉગી જાય તો ત્રણ ચાર કેરામાં એક ક્યારે જાય ને એટલે ખાડો પડી જાય. આ તો ઘડો રાખે, ઘડો, ઘડામાં ડાયરેક્ટ ધોળિયો છે. પેલા કેરામાં નાખી જાય. લુગડા ધોયેલા છે. હું કેતી છે આમાં નથી જતો લહણના કેરામાં, જવારના કેરામાં જસ પાણી તો આડું કરવા જવું જોઈએ પાવડો લઈને.